કાળઝાળ ગરમીમાં અબોલા પક્ષીઓ માટે સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા આજરોજ હનુમાન જયંતિ નિમિત્તે કુંડા વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ચારસો પચાસ ઉપરાંતના કુંડાઓનું વિતરણ કરવામાં આવ્યું છે. દેશભરમાં હનુમાન જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો આજરોજ હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા હનુમાન જયંતિની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. જેમાં વાત કરવામાં આવે તો પાદરા ઝંડા બજાર ખાતે ચારસો ને પચાસ જેટલા પક્ષીઓ માટે કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે વાત કરવામાં આવે તો હાલ રાજ્યભરમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે અબોલા પક્ષીઓ પણ ક્યાંક ને ક્યાંક તેઓને પીવાના પાણીની વ્યવસ્થા મળી રહે તે માટે હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા આ એક અનોખી પહેલ કરવામાં આવી હતી અને અનોખી રીતે હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં પાદરા શહેરના શહેરીજનો દ્વારા લાભ લેવામાં આવ્યો હતો.
જય સિયારામ, જય મા ભવાની. આજ રોજ સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા હનુમાન જન્મોત્સવ નિમિત્તે અ, વિનામૂલ્યે કુંડાનું વિતરણ કરવામાં આવેલું હતું. અ, ગરમી દરમિયાન હજારો પક્ષીઓ પાણી પી- પીધા વગરના મૃત્યુ પામે છે, તો આજ રોજ સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા સાડી ચારસોથી વધુ કુંડા વિતરણ વિનામૂલ્યે કરવામાં આવેલું હતું અને સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા આગામી દિવસોમાં આવીને આવી નેક સેવાકીય પ્રવૃત્તિ કરતી રહેશે. જય મા ભવાની, જય સિયારામ.